નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ચોથી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીનો કોર્સ લેવો હોય તો નવસો નવ્વાણું રૂપિયામાં લઈ શકો છો. એક વર્ષની વેલિડિટી મળશે. જેટલા પણ વિષયો લખ્યા છે બધા જ વિષયો ભણાવવામાં આવશે. જે રીતે કરંટ અફેર ભણાવો છો એ જ પ્રકારે તમને બધું કન્ટેન્ટ મળશે અને વિડીયો લેક્ચર, ટેસ્ટ, પીડીએફ બધું તમને એમાં એપ્લિકેશનમાંથી તમે એ બધું જોઈ શકશો. ઓકે, બાકી કોલ કરીને પૂછવું હોય તો આ નંબરનો યુઝ કરવાનો છે અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ ચોરાણું વાળો નંબર છે, એમાં તમારે મેસેજ કરવાનો છે. શરૂ કરી દઈએ આજના ચોથી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? જો આ યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ છે, કયું છે? બેડમિન્ટન. ઓકે, તો આ બેડમિન્ટનની જે ટુર્નામેન્ટ છે, બરાબર, એને તમે યુએસ ઓપનની જે ટેનિસ ટુર્નામેન્ટ છે એની હારે મિક્સ ન કરતા. યુએસ ઓપનની એક ટેનિસ ટુર્નામેન્ટ પણ આવે છે, બરાબર, અને એને પણ યુએસ ઓપન જ કહે છે, બરાબર, અને એ એક પ્રકારનું ગ્રાન્ડ સ્લેમ છે, બરાબર. તો ગ્રાન્ડ સ્લેમ છે, બરાબર, ટોટલ ચાર ગ્રાન્ડ સ્લેમ હોય છે, બરાબર. આ ચાર ગ્રાન્ડ સ્લેમ કયા કયા છે? એક તો યુએસ ઓપન, પછી છે ઓસ્ટ્રેલિયન ઓપન, ઓકે, પછી એક છે વિમ્બલ્ડન અને હજી એક છે ફ્રેન્ચ ઓપન. ઓકે, તો આ ટોટલ ચાર છે એ ગ્રાન્ડ સ્લેમ છે. ઓકે, અને આખા વર્ષ દરમિયાન યોજાતા હોય છે. ઓકે, તો વર્ષના આખા વર્ષમાં ટોટલ ચાર ગ્રાન્ડ સ્લેમ ટુર્નામેન્ટનું આયોજન થતું હોય છે. ક્લિયર? તો એટલું એની સાથે આને મિક્સ ન કરતા આ યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ છે, આનું ટાઇટલ જીત્યું છે આયુષ શેટ્ટી. સૌથી પહેલા ભારતીય વ્યક્તિ બન્યા છે, બરાબર, કે એમણે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે આ યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ છે એનું ટાઇટલ આયુષ શેટ્ટીએ જીતી લીધું છે. ઓકે, પુરુષ સિંગલની ઇવેન્ટમાં એમણે ટાઇટલ જીત્યું છે. સૌથી પહેલા ભારતીય ખેલાડી બન્યા છે, કર્ણાટક રાજ્યના બેડમિન્ટન પ્લેયર છે. ઓકે, બેડમિન્ટનની વાત આવી છે તો ઇન્ટરનેશનલ લેવલે જે બેડમિન્ટનની સંસ્થા છે એને યાદ રાખીશું, વર્લ્ડ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન તરીકે ઓળખાય છે. Badminton world federation, okay, B W F તરીકે ઓળખાય છે. ઓગણીસો ને ચોત્રીસમાં આની સ્થાપના થઈ, હેડક્વાર્ટર એનું મલેશિયામાં છે. ઓકે, સો એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ કયા રાજ્યમાંથી પ્રાચીન હડપ્પા દફન વિધિના પુરાવા છે એની શોધ થઈ છે? તો હડપ્પા દફન વિધિના પુરાવા મળી આવ્યા છે અને એ ગુજરાત રાજ્યમાંથી કચ્છ જિલ્લામાંથી મળી આવ્યા છે. ઓકે, ગઈકાલે એક યુઝરે કોમેન્ટ કરી હતી કે ગુજરાતના કરંટ અફેર કરાવો. એક સ્લાઇડમાં ગુજરાતના જેટલા પણ મને એક બે મહિનામાંથી અગત્યના લાગ્યા છે બધા તમારી સામે મૂકી દીધા છે. ઓકે, સો આટલા કરંટ અફેર છે, બરાબર. આ એક સ્લાઇડની અંદર થોડા ઘણા તમને રિવિઝન કરાવી દઉં છું ગુજરાત સંબંધિત. ઓકે, બાકી હજી પણ ઘણું બધું છે ગુજરાતના કરંટ અફેર જૂના જૂના આવતા હોય છે ન્યૂઝની અંદર, પણ એ આપણે વન લાઇનરમાં ક્યારેક લીધા હોય છે. ઓકે, સો એ વસ્તુ યાદ રાખજો. ઓકે, બાકી રિવિઝન કરાવવા જાવ તો ગુજરાતમાં છેલ્લા છ મહિનાનું કરાવો તો બે ત્રણ સ્લાઇડ થઈ જાય, પણ અત્યારે છેલ્લા એકાદ મહિનામાંથી આપણે રિવિઝન કરીએ તો સૌથી પહેલા તો આ અત્યારની જ વાત કરીએ કે હડપ્પાકાલીન દફન વિધિ છે એના પુરાવા મળ્યા છે કચ્છ જિલ્લામાંથી લખપર ખાતેથી મળી આવ્યા છે. ઓકે, કોણે શોધ કરી? કેરળ વિશ્વવિદ્યાલયના પુરાતત્વ વિભાગ છે એમણે આની શોધ કરી. અહીંયા પૂરું થઈ જાય. કેટલા જૂના છે એવું પૂછે તો પાંચ હજાર વર્ષ જૂના છે. કેટલા વર્ષ જૂના છે? પાંચ હજાર વર્ષ જૂના છે એવું પૂછ્યું અહીંયા લખ્યું નથી, પણ તમે જસ્ટ ખાલી નોટ માટે યાદ રાખજો. હવે અષાઢી બીજ હમણાં જ ગઈ. અષાઢી બીજ કયા લોકોનો તહેવાર છે? તો કે કચ્છી લોકોનો તહેવાર છે. ઓકે, બીજી વાત કરું તો એશિયન વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ જે છે, બરાબર, એ અમદાવાદના ગુજરાતમાં આયોજન થશે. બે હજાર છવ્વીસની એશિયન વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ ગુજરાતના અમદાવાદમાં આયોજન થશે. આ ખાસ યાદ રાખજો. ભારતમાં થવાની તો બરાબર છે, ભારતમાં કઈ જગ્યાએ? ગુજરાતના અમદાવાદમાં. પછી અમલસાડી ચીકુ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. ઉપરાંત અમદાવાદના સોદાતરી બ્લોક બ્લોક પ્રિન્ટ છે એને પણ જીઆઈ ટેગ મળેલો હતો. ક્લિયર? તો આ મુદ્દો જીઆઈ ટેગ સાથે સંબંધિત, આને પણ યાદ રાખજો. આ સ્પોર્ટ્સની સાથે સંબંધિત મુદ્દો એને યાદ રાખી લેજો. ઓકે, અને બાકી હમણાં જ વાત થઈ હતી આપણે એક બે વિડીયો પહેલા કે કચ્છ જિલ્લાની અંદર સૌથી પહેલો ભારતનો અદાણી ગ્રુપ છે એ off grid green hydrogen plant સ્થાપી રહ્યું છે, એ પણ અગત્યનો પોઈન્ટ છે. અને World Police and Fire Games બે હજાર ઓગણત્રીસમાં એ પણ ગુજરાતમાં થશે, અમદાવાદ, ગાંધીનગર અને એકતાનગરમાં. ક્લિયર? તો આ થોડા ઘણા ચાર પાંચ મુદ્દાઓ મેં તમને રિવિઝનમાં કરાવ્યા છે. ઓકે, બાકી જે જે આવતું જાય તમે શોર્ટ લિસ્ટ કરતા જાઓ ગુજરાતનું ડેઇલી કરંટ અફેરની સાથે, બરાબર, તો એ તમને વાંચવા માટે વધારે અનુકૂળ પડશે. બાકી હું ઘણી વખત આવા ટોપિક વાઇઝ પણ અલગ અલગ પોઈન્ટ બનાવતો જોઉં છું રિવિઝનની પીડીએફમાં, એ એક્ઝામ આવે ત્યારે બનાવતો હોઉં છું. પણ હવેની કોઈ પણ પરીક્ષા આવશે તો એમાં આ ગુજરાતની સાથે સંબંધિત પોઈન્ટ છે, બરાબર, એને પણ આપણે અલગથી શોર્ટ લિસ્ટ કરશું. કેમ કે ઘણી વખત આપણે તમે પેલા જોયું હોય તો જે લોકોએ કોર્સ લીધેલો છે એમને ખબર હશે કે રેન્કિંગના આખા અલગથી રિવિઝન થાય એ માટે અલગથી રેન્કિંગ બધી એક જ પીડીએફની અંદર આવી જતી હોય છે. નિયુક્તિઓ જે થઈ હોય એ બધી એક જ પીડીએફમાં આવી જાય. સ્પોર્ટ્સની બધી અગત્યની ટુર્નામેન્ટો હોય એ બધી એક પીડીએફમાં આવી જાય, બરાબર. તો આવું બધું આપણે અમુક અમુક ટોપિક જે કરંટ અફેરની સાથે સંબંધિત હોય એ બધા ટોપિકને રિલેટેડ, જેમ કે સ્પેસના મિશનો હોય, સ્પેસની સાથે સંબંધિત કરંટ અફેર હોય તો એને આખા અલગ પીડીએફમાં શોર્ટ લિસ્ટ કરેલા હોય, તો એ તમને જ્યારે રિવિઝન કરો ને ત્યારે તમને એ બધું યાદ રાખવામાં વધારે સરળ થઈ જાય. જેમ કે રેન્કિંગ આખી એક જ પીડીએફની અંદર આપી દીધી હોય તો એ તમારે યાદ રાખવું ખૂબ સરળ થઈ જાય, તમારે વારા ઘડીએ પેજ ફેરવવા ના પડે. તો એ બધું કેના માટે છે? એ જેમણે કરંટ અફેરનો પ્રીમિયમ કોર્સ લીધો છે આપણો, એના માટે, બરાબર. કરંટ અફેરના બે કોર્સ છે, તમારે પ્રિન્ટ ના કાઢવી હોય તો ચારસો નવ્વાણુંમાં છ મહિના, પ્રિન્ટ કાઢવી હોય તો એકવીસો નવ્વાણુંમાં છ મહિના. બાકી તમે કૂપન કોડ એપ્લાય કરો તો થોડું ઘણું આમાં બંનેની અંદર ડિસ્કાઉન્ટ થઈ જશે. આમાં થોડુંક વધારે ડિસ્કાઉન્ટ મળશે, આમાં ઓછું મળશે, કેમ કે આમાં પ્રાઇસ ઓછી છે, બરાબર. તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ હજી પણ કરંટ અફેરના કોર્સમાં જોડાઈ શકે છે. એક્ઝામ ટાઈમે આપણે ઘણું બધું કન્ટેન્ટ એની અંદર અપલોડ કરીએ જ છીએ, બરાબર. જે લોકોએ constable માં લીધો છે, psi માં લીધો છે કોર્સ, એ બધાને ખબર જ છે, બરાબર, આપણા કરંટ અફેરનું. સો ચાલો, એલ્બ્રસ પર્વત છે એના ઉપર ચઢાઈ કરનારા સૌથી ઓછી ઉંમરના પર્વતારોહી કોણ બન્યું છે? માત્ર છ વર્ષની ઉંમર છે આ વ્યક્તિની અને એ ત્યાં પર્વત ચડી ગયા છે. આ નામ છે એમનું તેગબીરસિંહ. ઓપ્શન સી જવાબ છે. તો હાલમાં જ એલ્બ્રસ પર્વત ઉપર ચઢાઈ કરનારા સૌથી ઓછી ઉંમરના વ્યક્તિ બન્યા છે તેગબીરસિંહ. માત્ર છ વર્ષની ઉંમર છે. પર્વતની વાત કરીએ તો રશિયા અને યુરોપનો બંનેનો સૌથી ઊંચો પર્વત છે. ઊંચાઈ કેટલી છે? પાંચ હજાર છસો ને બેતાલીસ મીટર આની ઊંચાઈ છે અને વિશ્વનો દસમો સૌથી ઊંચો પર્વત છે. ઓકે, gk માટે બે પ્રશ્નો તમારા માટે. ઓકે, વિશ્વનો સૌથી ઊંચો પર્વત, ઓકે, વિશ્વનો સૌથી ઊંચો અને ભારતનો સૌથી ઊંચો, બરાબર, એક પર્વતના નામ તમારે મને કોમેન્ટની અંદર લખીને કહેવાના છે. બે ક્વેશ્ચન gk ની દ્રષ્ટિએ. ઓકે, અને તમને ખબર ના હોય તો GPSC વાળાએ, બરાબર, કરંટ અફેરની સાથે સાથે જ gk ને પણ એડ કરી દીધું છે, બરાબર. તો gk પણ થોડું ઘણું તમારું સ્ટ્રોંગ આવી રીતે તમે અભ્યાસ કરશો તો થતો જશે. ઓકે, સૌપ્રથમ એશિયા ઇન્ડિયા ક્રૂઝ ડાયલોગનું આયોજન કયા શહેરમાં થયું? સૌથી પહેલો એશિયા ઇન્ડિયા ક્રૂઝ ડાયલોગ આ ચેન્નાઈમાં થયો છે. તો આન્સર આવશે ઓપ્શન એ ચેન્નાઈ. તમિલનાડુના ચેન્નાઈમાં એશિયન આસિયાન ઇન્ડિયા ક્રૂઝ ડાયલોગનું આયોજન થયેલું છે. ભારતનું પ્રતિનિધિત્વ કર્યું પોર્ટ શિપિંગ વોટર મંત્રી સર્વાનંદ સોનોવાલે. ઓકે, ભારતની વાત કરું તો ભારત આસિયાનનો સદસ્ય નથી, ધ્યાન રાખજો. આસિયાનના સદસ્ય જોવા હોય તો તમારે Brunei, Cambodia, Indonesia, Laos, Malaysia, Myanmar, Philippines, Singapore, Thailand અને વિયેતનામ, આ બધા આસિયાન દેશો છે. ઓકે, ફૂલ ફોર્મ થાય Association of South East Asian Nation. Okay, અને આની સ્થાપના ઓગણીસો સડસઠમાં થયેલી છે. ઇન્ડોનેશિયાના જકાર્તામાં હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, આસિયાન સમિટ બે હજાર પચીસની, બરાબર, એ ક્યાં થશે? મલેશિયામાં થશે, બરાબર. આ મલેશિયાની અંદર છે, બરાબર, બે હજાર પચીસની સમિટ થશે. ફિલિપાઇન્સની અંદર છે બે હજાર છવ્વીસની આસિયાન સમિટ થશે. ક્લિયર? સો અત્યારે આ બેને યાદ રાખો, ચાલશે. ચોવીસની યાદ રાખવાની હવે જરૂરિયાત નથી. ઓકે, હાલમાં જ ખર્ચી પૂજા ફેસ્ટિવલ ક્યાં ઉજવાયેલો છે? ખર્ચી પૂજા છે ત્રિપુરાનો ફેસ્ટિવલ છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ખર્ચી પૂજા ફેસ્ટિવલ ત્રિપુરા રાજ્યની અંદર ઉજવાયેલો છે. ઓકે, આ તહેવાર ચૌદ દેવતાનો તહેવાર તરીકે ઓળખાય છે. આ તહેવારની ઉજવણીના ભાગરૂપે ત્રિપુરા સુંદરી માતા છે એમના માસિક ધર્મની પૂજા કરવામાં આવે છે. ઓકે, તો આ આટલા પોઈન્ટ ખર્ચી પૂજા વિશે થયા. ગરિયા પૂજા પણ ત્રિપુરાનો પ્રસિદ્ધ તહેવાર છે, એને પણ યાદ રાખજો. ઓકે, ત્રિપુરાના આવેલા નેશનલ પાર્ક યાદ રાખી લો, રાજાબારી નેશનલ પાર્ક અને ક્લાઉડેડ લેપર્ડ નેશનલ પાર્ક. આ બંને નેશનલ પાર્ક ત્રિપુરાના છે, એમને યાદ રાખજો. મુખ્યમંત્રી માણિક શાહ છે, રાજ્યપાલ ઇન્દ્રસેના રેડ્ડી છે.
બેદિન ખલામ ઉત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? આ મેઘાલય રાજ્યમાં ઉજવાય છે બેદિન ખલામ ઉત્સવ. ઓપ્શન બી આપણો આન્સર થશે. એકચ્યુઅલમાં આ તહેવાર છે જુલાઈ મહિનામાં આવતો હોય છે. ઓકે, હજી આને ઉજવણી લગભગ અગિયાર જુલાઈ આસપાસ થશે, તો હજી થઈ નથી, થશે, બરાબર. તો બેદિન ખલામ ઉત્સવ છે એ મેઘાલય રાજ્યની અંદર ઉજવાય છે. મેઘાલયની કઈ ટ્રાઇબ આ ફેસ્ટિવલ ઉજવે છે? તો પનાર ટ્રાઇબ છે એ આ ફેસ્ટિવલ ઉજવે છે, જુલાઈ મહિનામાં ઉજવાતો હોય છે. થોડાક બીજા મેઘાલયના તહેવારો કહું તો સ્ટ્રોબેરી ફેસ્ટિવલ મેઘાલયમાં ઉજવાય છે, નોંગક્રેમ ફેસ્ટિવલ પણ મેઘાલયનો છે, વાંગલા ફેસ્ટિવલ મેઘાલયનો છે, શાડ શુક્ર ફેસ્ટિવલ પણ મેઘાલયનો છે. તો આ બધા મેઘાલયના પ્રસિદ્ધ ફેસ્ટિવલો છે. મેઘાલયના ફેસ્ટિવલ પણ યાદ રાખી લેજો. ભારતની કળા સંસ્કૃતિ તમારા ટોપિકમાં છે. પછી Talati હોય, બરાબર, કે પછી GPSC હોય, બંનેની અંદર આ ટોપિક છે, બરાબર. કળા અને સંસ્કૃતિ ભારતની ગુજરાતની બંને આપેલી છે, તો ભારતની સંસ્કૃતિ કળામાં આ વસ્તુ આવી જાય. GPSC માં તો છે જ, તલાટીમાં પણ લગભગ છે જ. ઓકે, એસબીઆઈ નો કેટલામો સ્થાપના દિવસ ઉજવાયેલો? સિત્તેરમો. આવા ક્વેશ્ચન હવે નથી પૂછતા. સો બીજું જે યાદ રખાવવું એ યાદ રાખજો, કેટલામો સ્થાપના દિવસ છે, આવા ક્વેશ્ચનની પેટર્ન હવે જતી રહી છે. ઓકે, તો એક જુલાઈ છે, બરાબર. એક જુલાઈ આનો સ્થાપના દિવસ હોય છે. ક્યારે હોય છે એવું પૂછી શકે, તો એક જુલાઈ તારીખ યાદ રાખવાની. બીજું એસબીઆઈ ના અધ્યક્ષને યાદ રાખી લેજો, શ્રીનિવાસુલુ શેટ્ટી. ઓકે, આ પૂછી શકે, બરાબર. અધ્યક્ષ પૂછી શકે તમને એસબીઆઈ ના કોણ છે. એસબીઆઈ નું મુખ્ય મથક પૂછી શકે છે તમને, તો એ મુંબઈમાં આવેલું છે. કોના કોના મુંબઈમાં આવ્યા છે બીજા, બરાબર. એક તો આરબીઆઈ નું છે, બીજું કોનું છે? બીસીસીઆઈ નું છે. ઓકે, તો આ બધાના હેડક્વાર્ટર ક્યાં છે? એસબીઆઈ નું પણ ક્યાં છે? મુંબઈમાં છે. ત્રણેયના હેડક્વાર્ટર મુંબઈમાં આવેલા છે, એ યાદ રાખીશું. સ્થાપના ક્યારે થઈ એવું પૂછી શકે તમને, કેટલામો સ્થાપના દિવસ એ ન પૂછે, પણ સ્થાપના ક્યારે થઈ એવું પૂછે, એક જુલાઈ ઓગણીસો ને પંચાવન. બિગ બ્યુટીફુલ બિલ ચર્ચાનો વિષય બન્યું હતું. આ કયા દેશ સાથે સંબંધિત છે? બિગ બ્યુટીફુલ બિલ છે, બરાબર, એ અમેરિકા સાથે સંબંધિત છે, તો આન્સર આવશે અમેરિકા, બરાબર. તો હાલમાં જ બિગ બ્યુટીફુલ બિલ છે અમેરિકામાંથી પસાર થઈ ગયું છે. સો સેનેટર સમક્ષ આ બિલ રજૂ થયું હતું. એકાવન બહુમતી સાથે આ બિલ અમેરિકામાંથી પસાર થઈ ગયું છે. બિલ હેઠળ શું મળશે? ટેક્સમાં છૂટ મળશે, બેનિફિટ મળશે. ઓકે, બિલ ચાર જુલાઈથી અમેરિકામાં લાગુ થઈ થઈ જશે. ચાર જુલાઈ શું છે? તો કે અમેરિકાનો સ્વતંત્રતા દિવસ છે, સો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. કઈ કંપની દ્વારા પંદર હજાર મેગાવોટની રિન્યુએબલ એનર્જીની ક્ષમતાનો આંકડો પાર કરવામાં આવ્યો છે? તો અદાણી ગ્રીને આંકડો પાર કરી લીધો છે. પંદર હજાર મેગાવોટની રિન્યુએબલ એનર્જી એમણે બનાવી લીધી છે અદાણી ગ્રીને. દુર્લભ એલ્બિનો સૂરજમુખી ખિસકોલી આ કયા, આની પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી આવી છે? તો અલ્બિનો ખિસકોલીની પ્રજાતિ છે રાજસ્થાનમાંથી મળી છે. વ્હાઇટ કલરની હોય છે, સફેદ કલરની, આંખો થોડીક પિંક કલરની હોય છે. ઓકે, હાલમાં જ ચર્ચામાં રહેલ the one નામનું પુસ્તક કોની સાથે સંબંધિત છે? The one, બરાબર, the one અલગ કરીને લખ્યું છે એ લોકોએ આવી રીતે, તો સ્પેલિંગ એનો આમ જ હતો the one. Okay, તો એ શિખર ધવન સાથે સંબંધિત છે. તો the one એમના નામમાં જ છે અને એના ઉપરથી તમે યાદ રાખી શકો તો કોની સાથે સંબંધિત છે? શિખર ધવન સાથે સંબંધિત છે. કયા દેશ દ્વારા હાલમાં જ કયા દેશમાં આવેલ ગ્લેશિયરથી ઢંકાયેલા ઇલિયામના જ્વાળામુખી છે એમાં વિસ્ફોટ થયો છે? તો ઇલિયામના જ્વાળામુખી અમેરિકામાં છે, એમાં વિસ્ફોટ થઈ ગયો છે. ભારતનું સૌથી પહેલું લાકડાનું બનેલું ગુરુદ્વારા કયા રાજ્યમાં હતું, જે ચર્ચાનો વિષય બનેલું? પંજાબના ફાજિલકાની અંદર આ લાકડાનું ગુરુદ્વારા આવેલું છે. કયા દેશના પ્રધાનમંત્રી પી શિનવાત્રાએ પોતાના પ્રધાનમંત્રી પદ ઉપરથી રાજીનામું આપ્યું છે? તો પેટોન ગટાન શિનવાત્રા એ થાઈલેન્ડના પ્રધાનમંત્રી હતા, એમણે રાજીનામું આપી દીધું છે. હાલમાં જ કયા રાજ્યમાંથી પ્રાચીન હડપ્પા દફન વિધિના પુરાવા મળે છે? ગુજરાતના કચ્છમાંથી મળ્યા હતા, જોઈ ગયા. ગુરુ ગોરખનાથ આયુષ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કયા કોના દ્વારા કરવામાં આવેલું છે? ગુરુ ગોરખનાથ આયુષ વિશ્વવિદ્યાલય છે, બરાબર, આનું ઉદ્ઘાટન દ્રૌપદી મુર્મુએ કર્યું, ઉત્તર પ્રદેશના ગોરખપુર ખાતેથી કરેલું. ન્યુયોર્ક સિટી સન્માન કોને મળેલો? રાધાકૃષ્ણ રાધાનાથ સ્વામીને મળેલો છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે, ધર્મેન્દ્ર પ્રધાને કયા કાર્યક્રમ હેઠળ કોલકાતામાં ફૂટબોલ વિતરણની શરૂઆત કરી? તો ધર્મેન્દ્ર પ્રધાન આપણા શિક્ષા મંત્રી છે, એમણે ફૂટબોલ ફોર સ્કૂલ કાર્યક્રમ હેઠળ છે કોલકાતા ખાતેથી ફૂટબોલ વિતરણની શરૂઆત કરી દીધી. ચાર જુલાઈના કરંટ અફેર અહીં સમાપ્ત થાય છે અને મળીશું આવતીકાલે પાંચમી જુલાઈના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું.